નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Government Yojna Hub ચેનલ પર. આજે આપણે વાત કરીશું ગુજરાત હાઉસિંગ બોર્ડની મોટી જાહેરાત વિશે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો, જેના માધ્યમથી અનેક લોકોને તેમને પોતાના ઘરનું સપનું પૂરું થવાનું છે. ગુજરાત સરકારે વીસ વર્ષના શહેર વિકાસ વર્ષ બે હજાર પચીસના અવસર પર EWS 2 કેટેગરીના નાગરિકો માટે આ યોજનાની જાહેરાત કરી છે. જેમાં યોજનાની વિગતો વિશે આપણે જાણીશું. આ યોજનામાં શું મળશે? યોજનાનો પ્રકાર છે EWS 2, જેમાં one point five B H K bedroom hall કિચનનું ઘર મળવાનું છે. જેમાં one point five bedroom hall કિચનનો અર્થ સામાન્ય રીતે એમ થાય કે એક સંપૂર્ણ બેડરૂમ, બીજો એક અડધો બેડરૂમ, જે જેમાં નાનો રૂમ જેવો ઉપયોગ થાય, જેમ કે સ્ટડી રૂમ, સ્ટોર રૂમ કે નાના બેડરૂમ તરીકે પણ તેનો ઉપયોગ કરી શકાય. હોલ મળશે લિવિંગ રૂમમાં, ત્યાર પછી એક કિચન મળશે. આ તમામ ઘરની ટોટલ કિંમત છે નવ લાખ રૂપિયા છે. અરજદારે અરજી સાથે ભરવાની થતી રકમ છે સાત હજાર પાંચસો રૂપિયા છે. જેમાં કાર્પેટ એરિયા વોશ બાલ્કની સહિત એકતાલીસ ચોરસ મીટર એટલે કે ચારસો એકતાલીસ ચોરસ ફૂટ થાય છે. જેમાં રાજ્યના તેર શહેરોમાં કુલ વીસ સ્થળોએ આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં પાત્ર નાગરિકો માટે P M A P M A Y two point zero અંતર્ગત મકાન અને અન્ય નાગરિકો માટે બોર્ડના વિનિ વિનિયમો મુજબ મકાન મેળવવાની અમૂલ્ય તક છે. જેમાં સમાવેશ છે અમદાવાદમાં હાથીજણમાં, વડોદરામાં ગોરવા, ગોત્રી, અટલાદરા પ્લોટ એ, અટલાદરા પ્લોટ બી, ત્યાર પછી મહેમદાવાદ, પાદરા, અંકલેશ્વર, ઉપલેટા, ધોળકા, અમરેલી, જેતપુર, મહુવા, શાસ્ત્રીનગર ભાવનગર, તરસમિયા ભાવનગર, નવસારી, ત્યારબાદ સુરતમાં છાપરાભાઠા, કોસાડ, અમરોલી, સચિન કંસાડ જેવી જગ્યાઓએ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત આવાસ મળશે. જેમાં અરજી કરવા માટે તમારે Gujarat housing board dot gujarat dot G O V dot in website પર જઈ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજથી ઓનલાઈન ફોર્મ ભરી અરજી કરવાની રહેશે. આ વેબસાઇટ હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, ત્યાં જઈને પણ તમે અરજી કરી શકો છો. તો આપ શ્રી આ તક ચૂકી ના જશો, અવશ્ય આ યોજનાનો લાભ લેશો. તો મિત્રો, મકાનનું ફોર્મ કઈ રીતે ભરવું તેના માટે બીજો વીડિયો હું અવશ્યથી બનાવીશ. મિત્રો, આ માહિતી તમારા માટે ઉપયોગી લાગી હોય તો વીડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સરકારી યોજનાની નવીનતમ માહિતી માટે ગવર્મેન્ટ યોજના હબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.